વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિભર પ્રાથમિક શાળા. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું દ્વિતીય SATRANT Pariksha બે હજાર ચોવીસ ધોરણ ત્રણના ગુજરાતીનું પ્રશ્ન પેપરનું સોલ્યુશન આપણે અહીંયા જોઈશું કે વાર્ષિક પરીક્ષા ધોરણ ત્રણનું ગુજરાતીનું બે હજાર ચોવીસનું પેપર છે. કુલ ચાલીસ માર્કનું પેપર છે. સમય આઠથી દસ બે કલાક છે અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્ન છે. પ્રશ્ન નંબર પહેલો અહીંયા આપ્યો છે. સરળ પ્રશ્ન છે કે નીચે આપેલા ફકરો સુંદર અને સુવાચ્ય અક્ષરમાં લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ફકરો આપ્યો છે એ ફકરો સારા અક્ષરની અંદર જે તે વિરામચિહ્નો ફકરામાં આપ્યા છે તે વિરામચિહ્નોનો ઉપયોગ કરી એક પણ વિરામચિહ્ન ભૂલાય નહીં તેનું ખાસ ધ્યાન રાખી યોગ્ય શબ્દો વચ્ચે અંતર રાખી ફકરો આપ્યો છે તેવો ને તેવો નીચે સારા અક્ષરે લખવાનો છે. પ્રશ્ન નંબર બે અહીંયા આપ્યો છે કે બે ત્રણ વાક્યની અંદર ઉત્તર લખવાનો છે કે તમને મન ફાવે તે કરવાનું કહેવામાં આવે તો તમે શું શું કરશો? તો તમને પ્રશ્ન છે એ મુક્ત પ્રશ્ન છે કે તમને મન ફાવે તે કરવાનું તમને કહેવામાં આવે તો તમે શું શું કરશો, તો એ તમે લખી શકો છો. ટીકુને ચંદુને કેમ ના શોધી શકી એ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્ન જોઈને લખી શકો છો. પ્રશ્ન ત્રણ છે, બતકના બચ્ચા કદરૂપા બચ્ચાની કેવી કેવી મશ્કરી કરતા હતા? તો તેને સાથે સાથે રમાડતા ન હતા, તેને કદરૂપું કહેતા હતા, તેને પાણીમાં સાથે તરવા બતકના બચ્ચા છે પાણીમાં સાથે તેને લઈ જતા ન હતા, એ લખી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ છે કે જાહેરાત જુઓ અને પ્રશ્નના જવાબ આપો. એકતા પ્રાથમિક શાળા બારડોલીની જાહેરાત છે. છોટા હનુમાન હરીફાઈ છે. ઊંચું કે લાંબુ કૂદકો કૂદો અને ઇનામ જીતો. સમય આપ્યો છે ક્યારે છે, કયા કયા વિદ્યાર્થી ભાગ લઈ શકે તે સ્કીપ કરીને તમે વાંચી શકો છો. હવે પ્રશ્નો જોઈએ કે કઈ કઈ સ્પર્ધાઓ થવાની છે. તો ઊંચી કૂદ અને લાંબી કૂદ એ સ્પર્ધાઓ થવાની છે. પાયલ રવિવારે સ્પર્ધામાં ભાગ લેવા જશે તો ભાગ લઈ શકશે? તો કે નહીં લઈ શકે, કારણ કે સ્પર્ધા છે એ મંગળવારે અહીંયા રાખેલી છે, તમે જોઈ શકો છો. એટલે રવિવારે એ સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં. સ્પર્ધા કયા સ્થળ ઉપર યોજાયેલ છે? તો વિનોદ પાર્કની બાજુમાં હીરામતી મેદાન બારડોલીમાં સ્પર્ધા યોજાવાની છે. સ્પર્ધામાં કઈ કઈ ઉંમરના બાળકો ભાગ લઈ શકશે? તો આઠથી બાર વર્ષના બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકશે. પ્રશ્ન ચાર અહીંયા આપેલો છે કે આપેલા ચિત્ર જોઈ તેના આધારે વાક્ય લખવાના છે.
અહીં મેળાનું ચિત્ર આપ્યું છે, તો મેળાના ચિત્ર ઉપરથી આપણે ચાર વાક્ય લખવાના કે આ ચિત્ર મેળાનું ચિત્ર છે, ચિત્રમાં રમકડાની દુકાનો છે, ચિત્રમાં ચકડોળ છે, ચિત્રમાં એક ફુગાવાળો ફુગ્ગો વેચે છે. આવી જુદી જુદી બાબતો તમે ચિત્રના આધારે લખી શકો. પ્રશ્ન નંબર પાંચ અહીં આપ્યો છે કે નીચે આપેલા કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ લખો. આવ્યો રીંગણ આવ્યા ટમેટા, ફ્લાવર સાથે આવ્યા બટાકા, ધોઈ સુધારી લીધા બાફી, કઢાઈમાં તો તેલ નાખી, રાઈ હિંગથી કર્યો વઘાર, સુગંધ પહોંચી ઘરની બહાર, હળદરને મરચું ભભરાવી, રંગ સ્વાદની આવે સવારી, થઈ ગયું લો શાક તૈયાર, જમવા આવો સૌ દોસ્તાર. તો અહીં કવિતા એક આપી છે, એના આધારે પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન આપ્યો છે કે આ ગીતમાં કયા કયા શાકભાજીના નામ આવે છે? તો રીંગણ, ટમેટા, ફ્લાવર, બટેકાના નામ આવે છે, તો એ જવાબ થશે. પ્રશ્ન બે છે કે વઘાર શાનાથી કર્યો છે? તો વઘાર છે રાઈ અને હિંગથી કરેલો છે. પ્રશ્ન ત્રણ છે, રસોડામાં કયા કયા મસાલા વપરાય છે? તો રસોડામાં હળદર, મરચું, રાઈ, હિંગ, મીઠું વગેરે મસાલા વપરાય છે. પ્રશ્ન ચાર છે કે મિત્ર માટે ગીતમાં કયો શબ્દ વાપરવામાં આવ્યો છે? તો મિત્ર માટે દોસ્તાર શબ્દ વાપરવામાં આવ્યો છે. પ્રશ્ન પાંચ છે કે શાકમાં રંગ અને સ્વાદ માટે શું શું નાખવામાં આવે છે? તો શાકમાં રંગ અને સ્વાદ માટે હળદર અને મરચું નાખવામાં આવે છે. હવે પ્રશ્ન નંબર છ જોઈએ કે ખોટા અક્ષર કે શબ્દ છે કે વાક્ય ફરીથી લખો. તો પહેલા પ્રશ્નની અંદર જવાબ આવશે, હું પડી ગયો તેથી મને લોહી નીકળ્યું, એવો જવાબ થાય છે. પ્રશ્ન નંબર બે છે કે વાંદરાભાઈએ કેળું તોડ્યું અને મોજથી ખાવા લાગ્યો, અને શબ્દ રહેશે તેથી પણ એ ચેખાઈ જશે. પ્રશ્ન છે છે કે ઉદાહરણ મુજબ લખો. રમશું તો રમતા રમતા, પહેરશું તો પહેરતા પહેરતા, ગાશું તો બીજા પ્રશ્નમાં ગાતા ગાતા થાય છે. પ્રશ્ન નંબર છ છે, કોષ્ટક સમજી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. તો એ વસ્તુ ઉદાહરણ એક આપણને આપ્યું છે કે ઝાડ જમીન પર હોય છે, તો એક બાજુ આપણને ઝાડ આપ્યો તો શબ્દ અને બીજો આપ્યો છે જમીન ઉપર, એની ઉપરથી આપણે વાક્ય બનાવ્યું ઝાડ જમીન પર હોય છે. હવે બાકીના બે વાક્ય આપણે બનાવવાના છે. તો વાદળા આકાશમાં હોય છે, ચોપડી દફતરમાં હોય છે અને વસ્તુ ક્યાં હોય છે, એવું તમે બનાવી શકો.
પ્રશ્ન નંબર સાત અહીંયા આપ્યો છે કે વાક્યો વાંચી કૌંસમાંથી લાગુ પડતા વિધાનો ખાલી જગ્યામાં લખો. તો પહેલો પ્રશ્ન છે કે શાળામાં પહેલો નંબર આવ્યો તેથી હું આનંદિત થયો. તો આનંદિત થયો પહેલામાં આવશે. બીજું છે અંધારું જોઈ મોહનને રડી પડ્યો, બીક લાગી કે ખીજાઈ ગયો? તો રડી પડવો અથવા બીક લાગે, તો અંધારું જોઈને બીક લાગે છે એટલે બીક લાગી એ આવશે. પ્રશ્ન ત્રણ છે પપ્પા મારા પર ગુસ્સે થયા તેથી હું રડી પડ્યો, એવું પણ થશે. પ્રશ્ન ચાર છે શિલ્પાએ કામ ન કર્યું તેથી મમ્મી ખીજાઈ ગયા. તો ખીજાઈ ગયા ચોથામાં આવે છે. પ્રશ્ન આઠ અહીંયા આપ્યો છે અ છે કે નીચે આપેલા બંને શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવવાનો છે કે ઉદાહરણ આપ્યું છે નદી અને ઊંડી. તો અમે ઊંડી નદીમાં નાહ્યા. એવો પહેલો પ્રશ્ન છે આકાશ અને વિમાન. તો વિમાન આકાશમાં હોય છે તો તો વિમાન આકાશમાં ઉડે છે એવું બનાવી શકો. પ્રશ્ન બે છે ગાય દૂધ. તો હું ગાયનું દૂધ પીવું છું એવું વાક્ય પણ તમે બનાવી શકો. પ્રશ્ન આઠ છે આપેલા શબ્દમાંથી નવા શબ્દ બનાવવાના છે. તો સફરજન ઉપરથી પાંચ શબ્દ બનાવ્યા છે, તો એવી રીતે રંગબેરંગી શબ્દ ઉપરથી આપણે શબ્દ બનાવીએ તો રંગ, બેરંગી, બેરંગ, રંગી, બેગ એવા શબ્દ બને છે. બાપુનગર ઉપરથી બાપુ, નગર, નર અને ગન જેવા શબ્દો બને છે. પ્રશ્ન આઠ અહીંયા આપ્યો છે કે નીચે આપેલા શબ્દોમાં યોગ્ય સ્વર ચિહ્ન ઉમેરી નવા શબ્દ બનાવો. હનુમાન ઉપરથી બને છે હનુમાન ઉદાહરણમાં, મકાન ઉપરથી બનશે મકાન અને કચબ ઉપરથી બનશે કાચબો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ ચારનું ત્રણનું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું ગુજરાતીનું પ્રશ્ન પેપરનું સોલ્યુશન આપણે અહીંયા જોયું. તો આવા નવા વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણની ચેનલ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી એને શેર કરો. અસ્તુ.